નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 25 તારીખ 11મો મહિનો 2024ને વાર સોમવારના રોજ આવક વિશેની વાત કરીએ તો મિત્રો, સોયાબીનની તો 24 કલાક આવક ચાલુ છે મિત્રો. અત્યારે ખચા ખચા છાપરું આખું ભરાઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. અને હરાજીનું કામકાજ અત્યારે ચાલુ છે મિત્રો. તો હરાજીમાં જઈ જાણી લઈએ કેવા રહે છે આજના સોયાબીનના બજાર ભાવ. આ મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેવા રહે છે આજના સોયાબીનના, ચલો રૂબરૂ જઈને જાણીએ.
21, 26, 826 રૂપિયા. 826માં કૃષ્ણ કર ભાઈ, 826માં કૃષ્ણ.
826, 826 રૂપિયાનો ભાવ, 826 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો.
96, 7 એકાણું મારી પાસે હે. 791 રૂપિયા, 791. ના ના, એક ના ના. 791, 96, 96 રૂપિયા, 96.
ઓમાં 6 નંબર માલ જો, 52 કટામાં 6 નંબર.
796માં ઓમ કરો.
796 રૂપિયાનો ભાવ થયો. 796 રૂપિયાનો ભાવ, 796 રૂપિયાનો ભાવ થયો.
841, 841 રૂપિયા કોને લખાવું? એલા 46, 746, 2 રૂપિયા, 51, 56, 61, 60, 71,
56 કર, 56 કર, 66 કર, 71 જ્યારે ઉભો
771 રૂપિયા,
આ હારું હોય તો લઈ
76, 776.
માર બે નંબર જુનાગઢ કરી નાખ.
776 રૂપિયાનો ભાવ, 776 રૂપિયાનો ભાવ થયો. ડેમેજ માલ છે મિત્રો, વરસાદનો પલળો. 776માં વેચાણો છે.
771, 771, હાલ 771 રૂપિયા, 771. અરે હું કે હાલે 771માં 51 રૂપિયા, 51, 751, 56, 56, 71, 771.
જવા દે. લખતો ભલે માટી હોય, આના 71 કરી લખ. માટી હાલશે મારે.
હાલ હું કે 771, 76, 776 રૂપિયામાં હોમ કરવે, 776માં હોમ.
5 રૂપિયા કરી દે.
ભલે દીકો ભાઈ.
એનું 81 નું મને કહ્યું કે
776 રૂપિયાનો કાંકરાવાળો માલ છે મિત્રો, 776 રૂપિયામાં વેચાણો છે.
896, 796 રૂપિયા. 1 1 8 1 તમે પીછે પાણી નો 6 રૂપિયા, 806, 806.
એ ગાલે.
806 રૂપિયાનો ભાવ થયો. 806 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, 806માં વેચાણો છે.
35, 1 6, 6 રૂપિયા, 6 હે.
હાલો રમેશ કાકા.
6 રૂપિયા.
ભાઈ, જોવા દે, જોવા દે.
કેટલા દિયા? 8 6, 8 ને 6 માં લેન માર્કેટ.
બે નંબર કરી, બે નંબર.
બોલો. આ કેનું હે?
806 રૂપિયાનો ભાવ થયો. 806 રૂપિયાનો ભાવ. આ એક કાંકરાવાળો માલ છે મિત્રો, 806માં વેચાણો છે.
બોલ, તમે કોને લખો એલા? 6 રૂપિયા, 6, 11, 11, 11, 8 11, 8 11માં ઓમ કર, 8 11માં ઓમ. હાલ 781 રૂપિયા, 7.
811 રૂપિયા, 811 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 811 રૂપિયાનો ભાવ થયો છે. 811.
771.